અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક, જેનો વિષય છે સાયબર ક્રાઇમ સુરક્ષા. પઠન શીતલ વૈષ્ણવ.
આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા ગુજરાત પોલીસ સાયબર ક્રાઇમ સજ્જ થયું છે. ગુજરાત રાજ્યના પ્રત્યેક નાગરિકને સાયબર ક્રાઇમ સુરક્ષા આપવા માટે દેશમાં સૌપ્રથમ ગુજરાત પોલીસ સાયબર સુરક્ષાના અત્યાધુનિક કંટ્રોલ રૂમના માધ્યમથી સૌને મદદરૂપ બનશે. મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ દ્વારા ઇન્ટરનેટના માધ્યમ વડે કોઈપણ પ્રકારની લાલચ, છેતરપિંડી, ધાક ધમકી, નાણાકીય ફ્રોડ, અપમાનજનક ભાષાનો પ્રયોગ, પાસવર્ડ કે અન્ય ડિજિટલ ડેટાની ચોરી કરવી જેવા ગુના એટલે સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમ અનેક રીતે થાય છે. આજકાલ લોકો સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. કોઈ વેપાર માટે તો કોઈ મનોરંજન માટે, કોઈ ગપછપ કરવા માટે તો કોઈ નવા મિત્રો બનાવવા માટે એપ્લિકેશન્સ વડે સતત એકબીજાના સંપર્કમાં રહેતા હોય છે. પરંતુ અહીં પણ છેતરપિંડી કરવા માટે ઘણા અસામાજિક સાયબર તત્વો તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. જેમ કે સોશિયલ મીડિયા પર અન્ય વ્યક્તિના નામે ફેક પ્રોફાઇલ બનાવવી, સોશિયલ મીડિયા પર અન્ય વ્યક્તિના પ્રોફાઇલ પેજ હેક કરવા, અન્ય કોઈ વ્યક્તિના ફોટો કે વિડીયો બિન અધિકૃત રીતે અપલોડ કરવા, અન્ય કોઈ વ્યક્તિ વિશે અપશબ્દોનો ઉપયોગ, બીભત્સ ભાષા, સાહિત્ય કે pornography, cyber bullying, fake news કે ખોટી અફવા ફેલાવવી, ધર્મ, જાતિ, ભાષા કે પ્રાંતને નિશાન બનાવી અન્યની લાગણીને ઠેસ પહોંચાડવી તેમજ તે પ્રકારની માહિતી, ફોટા કે વિડીયો અપલોડ કરવા, ટેગ અથવા શેર કરવું પણ ગંભીર ગુનો બને છે. પહેલાના સમયમાં હાથમાં છરી જેવા હથિયાર લઈને અસામાજિક તત્વો લૂંટ ચલાવતા, પરંતુ હવે ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડમાં આયોજનપૂર્વક વન ટાઈમ પાસવર્ડના માધ્યમથી લાખો કરોડો રૂપિયાની ઉઠાંતરીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. નાગરિકોને ફોન ઉપર બેંક મેનેજર કે કર્મચારી કે આરબીઆઈના અધિકારી હોવાની નકલી ઓળખ આપીને વિશ્વાસ કેળવી તેમના મોબાઈલ ફોન પર આવેલા ઓટીપી ઉપરાંત ડેબિટ કે ક્રેડિટ કાર્ડ જેવી મહત્વપૂર્ણ માહિતી મેળવી નાગરિકોના ખાતામાંથી માતબર રકમ ઉપાડી લેવામાં આવે છે. નોકરી સંબંધી લાલચ આપીને છેતરપિંડી આચરવી એ સૌથી સરળ અને સંખ્યાબંધ લોકોને છેતરવાનો સાયબર અપરાધીઓનો દીખતો ધંધો છે. સામાન્ય રીતે નાગરિકો નોકરી મેળવવા માટે અલગ અલગ વેબસાઇટ ઉપર એપ્લાય કરતા હોય છે. આવા લોકોની માહિતી યેનકેન પ્રકારે મેળવીને નોકરી મેળવવા ઈચ્છતા લોકોનો ફોન કે ઈમેલ દ્વારા સંપર્ક કરીને સાયબર અપરાધીઓ તેમનો વિશ્વાસ કેળવીને જુદી જુદી પ્રોસેસિંગ ફીના બહાના હેઠળ પૈસા પડાવીને વ્યક્તિને આર્થિક નુકસાન પહોંચાડવા જેવા ગુનાહિત કૃત્યો આચરતા હોય છે.
સાયબર ક્રાઇમથી બચવા માટે ગુજરાત સાયબર ક્રાઇમ સેલ દ્વારા અવારનવાર સૂચનો આપવામાં આવે છે, જેમ કે પિન નંબર, ઓટીપી, સીવીવી કે ક્યુઆર કોડ જેવી માહિતી અજાણ્યા વ્યક્તિઓને આપવી નહીં. કોઈ card, SIM card validity, K Y C renew માટે ફોન કે મેસેજ પર જવાબ આપવાનું ટાળવાનું. પાસવર્ડને સુરક્ષિત રાખો, નિયમિતપણે બદલો. અજાણી લિંક ઓપન કરશો નહીં. સોશિયલ મીડિયા પર મિત્ર બની માહિતી કે રૂપિયાની માંગણી કરે તો આપશો નહીં. જો આપની સાથે કોઈ સાયબર છેતરપિંડી થાય છે તો તમે નામી કે અનામી રીતે તમામ પ્રકારના સાયબર ક્રાઇમની ફરિયાદ એનસીસીઆરપી એટલે કે National Cyber Crime Reporting Portal W W W dot cyber crime dot G O V dot in website પર કરી શકો છો. આ ઉપરાંત સાયબર ક્રાઇમના હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય એટલે કે ઓગણીસો ત્રીસનો સંપર્ક કરી શકાય છે, જેના અનુસંધાને સાયબર ક્રાઇમ સેલ દ્વારા તુરંત કાર્યવાહી કરવામાં આવે છે. સાયબર ક્રાઇમની અદ્યતન માહિતી મેળવવા અને સાયબર ક્રાઇમથી બચવા ગુજરાત સાયબર ક્રાઇમ સેલના અધિકૃત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ સાથે જોડાવા અપીલ કરાઈ છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક સાયબર ક્રાઇમ સુરક્ષા, પઠન શીતલ વૈષ્ણવ, પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.